કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી વાડીથી.
હા,
આ દાદા ફટાણા ગયો જવા દે ઉભા રહ્યો. આ દાદા પીઝા ખાઈને ખાઈને આપણો હાથ બેસી ગયો. હે દાદુ, સીતારામ દાદા.
પાછું જવું ખાવા.
હા દાદા,
અરે ભાઈ કાંઈ જવું.
હવે જવું છે પાછું? સીતારામ તો કહી દો બધાને
સીતારામ
સીતારામ સીતારામ કયો
જોરથી જોરથી કહેવાય, થોડુંક જોરથી કયો.
જોરથી બોલાતું નથી,
કા
ટાઈટ વા.
ટાઢ લાગે.
અમાર મમ્મી જોવો.
હા, તોડીએ ભાઈ, હવે આવડા કાલા ફોલ્યા હવે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવ ને હાજર રાખજો.
હાલ હો ને હાજાનો રાખજો મિત્રો. અને બીજી વાત એ કે અમારા દાદુને પીઝા ખાતા હતા, લાસ્ટ વ્લોગ તમે જોયો હોય તો. કા દાદા મજા આવી ગઈ હતી ને?
મજા તો હું વળી કોઈ
એ કે ટાઈટ વાઈ હતી, ટાઈટ બહુ આવી હતી ને દાદા, ગાડી લઈને ગયા ટાઈટ વાઈ હતી.
ટાઈટ નહીં, મજા લાગી હતી. હા, અહીંયા
આ દુઈ ટાઈટ માં વી ગયો
એ કાંઈ પાછા વાળા ટકા ટાઈટ નથી વાઈ દાદા,
પાછા પાછા ક્યાં તમારે?
આપણે જતા જ ટાઈટ વાઈ હતી એમ.
હા,
તો અમારે જો કાલ એક દિવસ મેં વ્લોગ નહોતો ઉતાર્યો મિત્રો, ઠકાઈ ગયું હતું એમાં પછી એના કારણે શૂટ નહોતો થયો એટલે દિવસ એના કાલે અમે આવ્યા હતા. જો આટલું છે ને વીણી નાખ્યું હતું, હવે આટલું રહ્યું છે.
થઈ નહીં, હજી આટલું વીણે.
હજી આજે વ્લોગમાં નથી એડિટિંગ કરવા, ઘરે જ એડિટિંગ કરવાનું છે ને આજ બધું અપલોડ કરવાનું છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જો, ફટાફટ વીણવા મળીએ. કે દાદુ શું કરો દાદા?
ખાઈ જાવ, ખાઈ જાવ,
હે ઓ હું તો હાથ ધોતો મિત્રો, સમજો મારા હાથ ભીના કા દાદુ શું કરે એવું બધું કઈ જાય આમ દાદા હાસુ કે એવું બધું શું થાય
ખાઈ જાવ.
એટલે એવું છે. અરે બાબુ અમારે ખર્ચ આવે મિત્રો. કાલા મસ્ત તો વીણાઈ ગયા છે, જાતા થોડા વીણાઈ ગયા મસ્ત.
જીવડા કરડે છે ભાઈ, એ જીવડા કરડે છે.
હે દાદા આમ
માલ પાલ મેલો હતો, આવ્યો ને મેં લીધો શીશો.
હું
અહીં મેલ, અહીં મેલ હો દાદા.
અહીં પેલું હું
હા,
દાદા આમ ભી તારા
તો કહું ભેગો લીધો છે,
ગયા ગયા ભી તારા ગયા ગઈ. હું કા દાદા શું કરે ખર્ચ આવે કે બહુ. હાલો મિત્રો હવે છે ને ઘરે ભાગી ગયા. હાલો 11:30 થઈ ગયા છે મસ્ત. ને અમારે તો કાલા વીણાઈ ગયા છે, તમે બતાડવાથી થોડાક રહ્યા છે ફાટ વીણી વીણી ધરાઈ ગયા તો મસ્ત.
વેણી વેણી ધરાઈ ગયા,
કા દાદુ
બહુ થાકી ગયા.
તો હાલો ઘરે એવા છે, 12 ફીટ વાગી ગયા છે અને અમારા દાદુ અહીં બેઠા છે. દાદુ શું કરો છો?
સલામ ભૈયા ભાઈ,
સલામ પીવો છો? અને મને એક વાત કરો ને દાદા, હા શું કહેવાય તમે આ ભીતાર શું કહતા?
કાંઈ ઘાસ નહીં ભાઈ, એવું ન કહેવાનું હોય.
ખંજોળ બહુ હતી દાદા, લાવ ખંજોળી દઉં, લાવ ખંજોળી દઉં, લાવ ખંજોળી દઉં દાદા, ખંજોળી દઉં.
નહીં,
એ ગીત ગાવું છે
કાંઈ ઝેર ગાવું નથી ભાઈ.
તો શું કરવું છે કયો? હાલો તમે કઈ કરવું છે આપણે
બેઠા બેઠા કાંઈ ઝેર ગાવું નથી મારા બાપ.
એવું છે. અને મમ્મી આમાં શું બનાવો છો?
સંભારો કોબીનો.
મરચાના સંભારો.
મરસાનો સમારો બનાવવાનો છે. મરસા તળી નાખ્યા મસ્ત. હવે અત્યારે બનાવવાનું છે આપણે તો કોબી.
કોબી.
વાહ, કોબીનો સંભારો કા દાદુ?
કોબી.
દાદા તમારે ક્યાં કોબી ખાવી છે મસ્ત મજાની?
આ કઢી ખાવે ભાઈ.
મારા માસીના કઢી ખાવા જવું છે.
દાદાને ન ભાવે આ સંભારો ભાઈ.
દાદાને સંભારો ઉંબારો ન ભાવે, હાલતું ફાલતું ખાવાનું ન ભાવે મિત્રો અમારે. દાદાને આમ જોઈએ જો હસું કશું ન ભાવે દાદા એમ કીધું અમારે.
આપણે અસર કશું ન ભાવે. નહીં, ન ભાવે.
ન ભાવે દાદા? કા શું કારણે?
જરે એવું ભાવે.
જરે એવું ભાવે?
આ જરી જ જાય આ તો સંભારો.
આ જરી આ પાચન થઈ જાય દાદા.
આ પેટમાં અજણો રહી જાય.
હા સલામ જો અમારા દાદા. હા હા છે ને ગોટા ગોટા. પણ મિત્રો તમે આવું કાંઈ ન પીતા કા દાદા? તમારે પીવાય દાદા? જો અમારે પીવાય દાદા આવું ન પીવાય ને? શું કારણે ન પીવાય?
અમારે પીવાય, તમારે ન પીવાય.
શું કારણે?
તમે હરખું પી ન કરો. અમારે છે ને ટેમે ટેમે પીવું પડે.
એવું છે,
તમે એકદમ સટલી લ્યો ને એટલે એ જગી જાય ને અમારે છે ને પોરા ખાતા ખાતા પીએ તો એ હાલે ને કે ન હાલે.
એવું છે, એમ છે મિત્રો. હાલો હું હા બાબુ. તો મિત્રો હાલો વાગી ગયા છે 5 અને આજ દાદા આજ છે 2024નો છેલ્લો દિવસ, 31 ડિસેમ્બર 2024.
હા.
કાલથી 2025 ચાલુ થાય. તો તમારે શું કેવું છે આપણા બધા મિત્રોને? નવું વર્ષ ચાલુ થાય કાલથી, તો બધાને કહેજો Happy New Year એડવાન્સમાં.
9 વર્ષ ચાલુ છે. હા હા,
બધા શું કહેવાનું? બધા નવા વર્ષના રામ રામ કયો.
નવા વર્ષના રામ રામ.
2025 મિત્રો આપણા દિવાળી વર નવું વર્ષ આવે ને આ છે ને આપણા 2025 આમ ડેટ પ્રમાણે નવું વર્ષ આવે.
હા હા, રામ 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 બાપા, રામ રામ, જાજે છે રામ રામ.
હા અને અત્યારે તો અમારા દાદાના છે ને વાળ કાપવાના છે.
જય માતાજી જય. વાળ કપાલ છે બાપા.
અને મિત્રો તો આ છેલ્લો દિવસ છે આપણા નવા વર્ષનો, લાસ્ટ ડેટ છે. તો કાલથી આપણા વિડીયો આવશે નહીં. કાલથી વિડીયો બનાવો ને દાદા?
હા, શું બનાવે?
કાલથી વિડીયો બનાવો ને? કાલથી વિડીયો નથી બનાવો મિત્રો, એવું ક્યારે બનશે નહીં. 2025 હોય કે 2026 આવે, આપણા તો વ્લોગ બે કન્ટિન્યુ આવશે મિત્રો, મસ્ત મજાના. અત્યારે દાદાના મસ્ત વાળ કાપીએ કા દાદુ? હા દાદા હવારમાં.
માળ કાતર નાખવા છે અને છે ને બહુ સટપટી થાય છે એટલે કાતર નાખવા છે.
હા દાદા. અને અમારે જો અમારા ધનજીભાઈ જે ભગવાનને સ્વર્ગ પામ્યા છે, એનો છોકરો પણ અત્યારે આવ્યા છે બધા ભાઈ બેન. દેખા ઓય અહીંયા લઈ જો આવ્યો રમેશ. એ ભાઈ ગયો, એ ભાઈ ગયો, ભાઈ ગયો, ભાઈ ગયો. હા મિત્રો અત્યારે દાદા ફટાફટ વાળ કરે. તમે પાઘડી પહેરે કે છે દાદાની ઘડીક?
હા,
દાદા કાપી નાખો છે ને વાળ? હા દાદાના વાળ કાપી નાખવાના છે તો ફટાફટ.
કાઢી નાખો. હા, કાપી નાખો હાવ હાવ અત્યારે કરી નાખો.
કેમ કાપવાના? એવું છે. એકવાર નવા વર્ષના જે એકવાર રામ રામ કહી દો બધા મજા આવે.
જય માતાજી, જય મરાના નવા નવા વરાના રામ રામ. જય માતાજી.
હાલો
હવને સુખી કરે, હવને ભગવાન રાજી કરે, રોજી રોટી દે.
હા હાલો.
તો મિત્રો, આમાં દાદા વાળ કાપે એ તમારે જોવું છે? જોવું છે તો જોવું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. હલો ફટાફટ જોવા હોય તો. જો દાદુ કેમ છે?
સારું સારું.
વાળ જો દાદાના મેં. હા દાદા, તમે 3-4 મહિના ઉપાધિ નહીં રે વાળની.
ઉપાધિ નહીં.
રેડી?
હમ.
તો પહેરી લીધો દાદા એ મસ્ત. હવે તો આમ કહી દો એકવાર, લાઈક કરો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય.
આમ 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 લાઈક કરો ને કયો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારી મદદ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મારી મદદ કરો. જય માતાજી, જય માતા.
હા હા
હવ સુખી રાખે.
હા દાદા, હમણાં આશીર્વાદ આપો વાળ કપાઈ એના.
હા
મેં વાળ કપાઈ એના આશીર્વાદ આપો તો દાદા, મને આશીર્વાદ આપો.
હા, આશીર્વાદ આપે ને સારું કર્યું ભાઈ.
હાલો
જય માતાજી પરમાત્મા.
સારું કર્યું ભાઈ.
હા.
હા મિત્રો, હવે જો દાદાને અડધી કલાકમાં વાળ મસ્ત મેં કાપી દીધા. આ બધા મારા હથિયાર છે વાળ કાપવાના, કા દાદા?
હમ.
અને મિત્રો, અમારી મમ્મી બેસી ગયા છે રોટલી બનાવવા.
રોટલી બનાવું છું ભાઈ.
મિત્રો, મમ્મી આ 2024નો છેલ્લો દિવસ છે, કાલથી નવું વર્ષ ચાલુ થાય છે.
હા, છેલ્લો દિવસ છે. હા, હમ.
Happy new year કહી દો બધા નવા વર્ષના રામ રામ.
નવા વરાના રામ રામ. નવો 2025.
2025 આપણે તો માનીએ છીએ દિવાળીનું નવો વર્ષ, પણ આ 2025 આવે છે ને, આખું વર્ષ પૂરું થાય 2024નું, નવું વર્ષ ચાલુ થાય 2025નું કાલ.
હા, એ નવો. હા, બધાને નવા વરાના રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બને નાખો ફટાફટ રોટલી.
હા
એવું બધું છે. મસ્ત વ્લોગ બનાવવાના છે આગળ આગળ આપણે તે.
હા, બનાવવા મળો તો
એટલે જે કાલથી 2025થી પણ આખું વર્ષ મસ્ત વ્લોગ બનાવવાના છે.
એમ.
કન્ટિન્યુ.
હમ,
તો હા, બધાના પ્યારના સપોર્ટ રહે તો બધા મિત્રો સબસ્ક્રાઈબ કરે, સપોર્ટ કરે, સપોર્ટ કરે ને તો આપણે મસ્ત મસ્ત વ્લોગ બનાવી રાખવાના છે આમનામ.
તો સારું ભાઈ. હા, સપોર્ટ કરે તો થાય ને ભાઈ.
તો 2025 આવી ગયું, બોલો જોતા જોતા આખું વરસ આવી ગયું, ટાઈમ જતા કાંઈ વાર લાગે,
હા, ખબર પડતી નથી હું વરાવ્યા છે.
એ તો વાત છે. મિત્રો, મસ્ત વાળું પાણી થઈ ગયા છે અને કાંઈક આખો દિવસ અમારો આવો રહ્યો 2024નો લાસ્ટ ડે. મિત્રો, કામે ગયા ને દાદા ભેગી મોજ મસ્તી કરી, દાદાને ઘડીક ટીવીમાં ડાકલા ચડે ઘડીક રમાડ્યા ને બહુ મજા આવી. એમ તો ઓલું હતું મોરલાનું ગીત હતું, મને દાદાનું ફેવરેટ ગીત છે એ, તો અમને મજા આવે. હા, કાલે કે દાદા અમારે વ્યૂઝ આવું એમ કહેતા હતા, રોકાય તો સારું, શું ખબર કાલે પહેલી તારીખ છે 2025 ચાલુ થાય અને એવું બધું હતું. તો હાલો વિડીયો પણ અહીં એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. હા, 2025માં તો સપોર્ટ કરો મિત્રો, 2024માં તમે સપોર્ટ કર્યો જ છે એમ તો, 2025માં સારો રંગ દેખાડવાનો છે મિત્રો તમારે. હાલો, જય માતાજી, બાય બાય.